ખેલાડીઓમાં રહેલી પ્રતિભાને બહાર લાવવાના ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં અલગ અલગ વયજૂથ મુજબ ખેલાડીઓ ભાગ લેતા હોય છે. ગત વર્ષે ખેલ મહાકુંભમાં અંદાજે 1.40 લાખથી વધુ ખેલાડીએ ભાગ લીધો હતો અને વિવિધ રમતોમાં રાજ્યકક્ષા સુધી પહોંચી ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. ત્યારે આ વર્ષે પણ રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ 3.0નું આયોજન કરવામાં આવ્યું છે. ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ કુલ 24 રમતો અને રાજ્ય કક્ષાએ કુલ 15 રમતોનું આયોજન કરવામાં આવનાર છે. ખેલ મહાકુંભ 3.0 માટે ખેલાડીઓ દ્વારા ફરજિયાત વેબસાઇટ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા તારીખ 5 ડિસેમ્બર 2024થી શરૂ કરી તારીખ 25 ડિસેમ્બર 2024 સુધી ચાલશે, જેમાં કોઈપણ ખેલાડી બે રમત કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં. પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં જ ભાગ લઈ શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે જ વિવિધ ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જે તે શાળામાંથી જ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓ ઓનલાઈન અને કોલેજ મારફતે રજિસ્ટ્રેશન કરી શકશે. અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી રજિસ્ટ્રેશન કરાવી શકશે. ત્યારે વહેલી તકે વધુમાં વધુ યુવાનો, બાળકો સહિત રમતગમતમાં રસ ધરાવતા લોકો ખેલ મહાકુંભ 3.0માં ઉત્સાહભેર ભાગ લે તે માટે ભરૂચ જિલ્લા રમત વિકાસ અધિકારી રાજેન્દ્રસિંહ ગોહિલે અપીલ કરી છે.
અને આ રમત માટે રજીસ્ટ્રેશન કરાવવા માટે કમ્પલસરી વેબસાઇટ ઉપરથી જ રજીસ્ટ્રેશન કરાવવાનું થશે. આ રજીસ્ટ્રેશનની લિંક છે khelmahakumbh.gujarat.gov.in છે અને આ વેબસાઇટ 25 તારીખ 25/12/2024માં સાંજે 6 કલાક સુધી ચાલુ રહેશે. આ ઉપરાંત જ્યારે ખેલ મહાકુંભ શરૂ થઈ ગયો છે ત્યારે હું ભરૂચ જિલ્લાના તમામ રમત પ્રેમીઓને અપીલ કરું છું કે તેઓ વધુમાં વધુ રમતમાં ભાગ લે અને Gujarat નું નામ રોશન કરે. આ ઉપરાંત આવનાર સમયની અંદર જ્યારે ઓલિમ્પિક પણ આવવાનો હોય ત્યારે ખેલાડીઓ વધુમાં વધુ સારી મહેનત કરે અને Gujarat નું નામ રોશન કરે એવી મારી અપીલ છે.